સર, એક આમાં બધે પકડાઈ ગઈ છે અગાઉ ગુના કર્યા?
વચ્ચે હો.
લીલા નામની એક દેવી પૂજક બેન મળી આવેલી. એની પૂછપરછ કરતાં એમના ઘરેથી જે સવારે રાજકોટ તાલુકા વિસ્તારમાંથી ચોરીમાં ગયેલા રોકડા રૂપિયાનો મુદ્દામાલ સમેત એને પકડી પાડી છે અને ધોરણસરની અટક કરી આગળની કાર્યવાહી ચાલુ છે. આ જે દેવી પૂજક બેન લીલા છે, આની અગાઉ પણ રાજકોટ શહેર વિસ્તારમાં અલગ અલગ સાત જગ્યાએ ચોરીમાં પકડાઈ ચૂકેલી છે અને આની પહેલાં જે એક લેપટોપ અને છ મોબાઈલ પણ એની જોડેથી સાયબર ક્રાઇમ દ્વારા રિકવર કરવામાં આવેલા હતા. મોડેસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે કોઈ પણ સોસાયટીમાં આરતી ફરતી હોય, ભીખ માગવાના બહાને આરતી ફરતી હોય છે. ક્યાંય પણ સોસાયટીમાં મકાન ખુલ્લા દરવાજાવાળું મળે તો એ સીધી એ દરવાજામાંથી અને મકાનમાં ઘૂસી જાય છે. જે પણ વસ્તુ ખુલ્લી પડેલી હોય, જે હાથમાં આવે તરત જ પાંચ મિનિટમાં જેટલી વસ્તુ મળે એ લઈ અને નીકળી જાય છે.